રાજકોટની સિવિલ હોસ્પિટલમાં થોડા સમય અગાઉ ઉંદરોનો ત્રાસ જોવા મળ્યો હતો, જેમાં ઉંદરોના ત્રાસથી દર્દીઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. ત્યારે હવે ઉંદર બાદ રાજકોટની સૌથી મોટી ઝનાના હોસ્પિટલમાં વંદાનો ત્રાસ જોવા મળી રહ્યો છે. રાજકોટની સરકારી ઝનાના હોસ્પિટલ કે જ્યાં રોજે સગર્ભા મહિલા અને નવજાત બાળકોની સારવાર કરવામાં આવતી હોય છે, ત્યારે સિવિલ હોસ્પિટલમાં ઉંદર બાદ હવે વંદા સામે આવ્યા છે.
હા, રમેશભાઈ.
શું કહેશો, વંદા નીકળવાનો બનાવ?
હા, વંદાની ફરિયાદ છે, વિડીયા વાયરલ થાય છે, જોવા મળે છે. તો આ હોસ્પિટલમાં યોગ્ય રીતે થોડુંક એની દેખભાળ થાય અને ચોખ્ખાઈ કરવા માટેનો જે કાંઈ કર્મચારીઓ દ્વારા દવાનો છંટકાવ કરવામાં આવે તો આ પ્રશ્ન ટૂંકા ગાળામાં પ્રશ્ન હલ થઈ શકે એમ છે.
શું કહેશો, આટલા કરોડના ખર્ચે આ બનાવવામાં આવ્યું છે?
આ હોસ્પિટલ ગવર્મેન્ટે નવું બિલ્ડિંગ બનાવવામાં આવેલું છે, જનાના હોસ્પિટલ. તો કરોડો રૂપિયાના ખર્ચે જે બહેનો માટે પ્રસૂતિ માટે અહીંયા આવતી હોય છે, એમના માટે જે સરકારે સગવડતા આપી છે, એમાં જે આ પ્રશ્ન છે એ પ્રશ્ન હલ થાય એવી મારી માંગણી છે.
રાજકોટની સિવિલ હોસ્પિટલમાં દર્દીઓના સગા દ્વારા વંદા હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. સાથે જ દર્દીઓના સગાનું કહેવું છે કે આ હોસ્પિટલના સ્ટાફ દ્વારા પણ કોઈ સહયોગ આપવામાં નથી આવતો. ત્યારે આ સમગ્ર મામલે સિવિલ સર્જનનું નિવેદન પણ સામે આવ્યું છે.
હોસ્પિટલનો એમાં વંદા જોવા મળે છે. દર્દીઓ પણ હેરાન પરેશાન થાય છે તેવું દર્દીઓનું કહેવું છે. શું કહેશો, કઈ પ્રકારની કાર્યવાહી કરશો?
વંદાની મને જાણકારી પણ હતી અને લાસ્ટ વીક અમે ઇન્સેક્ટિસાઇડ સ્પ્રે કરી અને કંટ્રોલમાં પણ લાવેલા, છતાંય આ વીકમાં પાછો ઉપદ્રવ વધી ગયો છે, એટલે આજે પણ સ્પ્રે કરાવી દીધું છે અને સિંગલ ટાઈમ એક એજન્સીને અમે કોન્ટ્રાક્ટ આપી દીધો છે, જે ટૂંક સમયમાં આ માટે વર્ક ચાલુ કરશે. આ ઉપરાંત 16/12/24એ સેન્ટ્રલ વેરહાઉસિંગ એજન્સીને પણ આ કામ માટે કોન્ટ્રાક્ટ અપાઈ ગયો છે, છતાં કામ ચાલુ નથી થયું. એમની સાથે સંપર્ક પણ કર્યો છે અને એ લોકો 1 માર્ચથી કામ ચાલુ કરવાના છે. એક વીકમાં પ્રોબ્લેમ ના થાય એના માટે સિંગલ ટાઈમ કોન્ટ્રાક્ટ અમે બીજી એજન્સીને જેમ દ્વારા ઓર્ડર કરી દીધો છે.
બેન, નાના નાના બાળકો અહીંયા આવતા હોય, મહિલાઓ હોય, એમને તકલીફ પડે છે. વહેલી તકે થઈ જાય એવા પ્રયાસો રહેશે.
આજે તો સ્પ્રે ફરી કરાવી જ દઈએ છે અને આ એજન્સીને અમે અત્યારે જ કોન્ટ્રાક્ટ આપી દીધો છે અને એને ફોન કરી અને વહેલામાં વહેલું કામ ચાલુ કરાવી.
બેન, આ વંદાઓનો ઉપદ્રવ આટલો બધો થવાનું કારણ શું? તપાસ કરી?
એનું કારણ પીઆઈયુને સાથે સંકલન મારીને તપાસ કરશું.